કેમ છો બધા, મજામાં? તો આજે હું તમને જર્મનીમાં સફરજનના ઝાડ કેવા હોય તમને બતાવું. અત્યાર સુધી મને એમ હતું કે સફરજનના ઝાડ નાના હશે, પણ મોટા મોટા હોય. તમે જો, આ કેવડું મોટું આ છે ને, આખું સફરજનનું ઝાડ છે. બે છે, એક નાનું છે ને આ મોટું છે. તમને પાસેથી બતાવું. આ તો ગાર્ડનનો જ રોડ છે, બાજુમાં નદી છે અને અહીંયા સફરજનનું ઝાડ છે. તમે તોડી શકો, કેમ કે આ પ્રાઇવેટ પ્રોપર્ટીમાં નથી, આ ગવર્મેન્ટનું જ છે. તમે તોડો તો એ કાંઈ ન કહે. તમે જો, અહીં લુમખા ને લુમખા કેટલા સફરજન આવ્યા. આ જો અહીંથી કોઈ તોડશે નહીં ને, આવી રીતે ખરી જાય ને બધું કચરામાં જાહે. જો આ બાજુમાં એક અહીંયા જરૂર લાલ પાકલ. તો કોમેન્ટ કરજો મિત્રો, તમને કેવું લાગ્યું. અહીંયા સફરજનના ને એવા ઝાડ હોય, કેમ કે ઠંડી વધારે હોય ને. બીજું એક જો અહીંયા છે નાનું, આમાં સફરજન થોડાક મોટા છે. તમને બતાવું પાસેથી. છે ને, પણ તમે તોડો તોય કોઈ કાંઈ ન કે, તમે ખાઈ શકો તોડીને. આવી જ રીતે ગાર્ડનમાં બધા સફરજનના ને પેરુના ને એવા બધા ઝાડ હોય. તો કોમેન્ટ કરજો મિત્રો, તમને કેવું લાગ્યું. બાકી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ આવતા મિની વ્લોગમાં. જય દ્વારકાધીશ.